બનાસકાંઠા જિલ્લા કોમ્પ્યુટર ઓપરેટર સાહસિક મંડળ દ્વારા આજે બનાસકાંઠા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવાયું. રાજકોટ ખાતે એક વીસીને ખોટી રીતે હેરાન કરી અને તાત્કાલિક અસરથી છૂટો કરી દેવાયો, તેના સંદર્ભે આપી પ્રતિક્રિયા પ્રમુખ રામસિંગે.
હું રામસિંહ સોલંકી, બનાસકાંઠા જિલ્લા વીસી મંડળ પ્રમુખ. ગઈકાલે 18 તારીખે અમારા રાજકોટ જિલ્લાના ગોંડલ તાલુકાના સુલતાનપુરા ગામના એક વીસીને તાત્કાલિક વીસી પદ ઉપરથી છૂટો કરવામાં આવેલ છે. એનું કારણ એક જ હતું કે અત્યારે ગુજરાત સરકારની કૃષિ સહાય માટેની યોજના ચાલી રહી છે અને એમાં ખેડૂતોના બધા જ ખેડૂતોના ફોર્મ ભરવાના આવતા હોય છે અને ખેડૂતોના ફોર્મ ભરતા ભરતા અત્યારે લગભગ સર્વર પણ અત્યારે ડાઉન હોય છે. એટલે એ વીસી અત્યારે રાત્રે કામ કરતો હોય છે, દિવસે કામ ન થતું હોય તો રાત્રે બી કામ કરતો હોય છે. અને એની ગામની અંદર લગભગ 2700 ખાતા છે. એવી રીતે બધા જ ગામની અંદર લગભગ મોટા મોટા ખાતા હોય છે, વધારે ખાતા હોય છે અને ખેડૂતોનું કામ અમારે 15 દિવસની અંદર પૂર્ણ કરવાનું હોય છે. એટલે એને પોતાના પ્રાઇવેટ માણસો બેસાડી એને પગાર આપી, એ પોતે પગાર આપી અને માણસો બેસાડીને કામ પૂરી રાત્રે પૂરી કરાવે છે. પરંતુ આવા સમયે સરકાર જે સારું કામગીરી કરતી હોય છે અને સરકાર ખેડૂતોને લાભ આપતી હોય છે, એવા સમયે સરકાર વિરુદ્ધ તત્વો કે જે ફક્ત ને ફક્ત યુટ્યુબરો બનવા માટે, પોતાનો પ્રતિષ્ઠા વધારવા માટે યુટ્યુબો બનાવી બનાવીને ખોટા વિડીયો વાયરલ કરતા હોય છે. અને એમાં અંદર અમારા એક વિષયનો ભોગ લેવાયો છે. એણે અમારા વિષયનો ખોટો વિડીયો વાયરલ કર્યો અને તાત્કાલિક ડીડીઓ સાહેબ શ્રી વિડીયો આધારે એ ભાઈને છૂટો કરવામાં આવે છે. તો આવું ન થાય અને એ ગરીબ વિષયને કોઈ પગાર મળતો નથી, એને ફક્ત અને ફક્ત કમિશન ઉપર આધારિત હોય છે. તો એમ છતાંય પણ જો આ લોકો આવી રીતે પોતાની રાજકીય કિન્નાખોરીથી કોઈ વીસીના પેટ ઉપર પાટું મારતા હોય તો આ એક અમે આ એને શરમજનક બાબત કહેવાય અને આ કૃત્ય અમે વખોડી કાઢીએ છીએ.
શું રજૂઆત કરવા આવ્યા છો તમે?
રજૂઆત અમે એટલી કરવા આવ્યા છીએ કે અત્યારે જે કામગીરી થાય છે અમે કરીએ જ છીએ, બધા જ વીસી રાત દિવસ મહેનત કરે છે અને સરકારશ્રીની કામગીરી સારી દેખાય એ માટે અમે રાત્રે પણ અમે આનું કામગીરી પૂર્ણ કરવા ગમે તેમ કરી અમે 15 દિવસમાં બધા જ ખેડૂતોના ફોર્મ અમે ભરી આપવા માટે સંમત છીએ. બધા જ વીસી રાત દિવસ મહેનત કરશું અને કામગીરી અમે કરશું, પરંતુ આવા જ કોઈ રાજકીય કિન્નાખોરીવાળા કોઈ અસામાજિક તત્વો અને રાજકીય વર્ગ ધરાવવા માટે પોતાના સરકાર વિરુદ્ધ કૃત્યો કરતા હોય છે, જેના લીધે આવા અમારા ગરીબ વીસીને નુકસાન થતું હોય છે.